Audio Jungle.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગ કોચ રક્ષાબેન સુથાર દ્વારા બલોલ નગરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. આજરોજ એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગ કોચ રક્ષાબેન સુથાર દ્વારા બલોલનગર વિભૂતિ ગાર્ડનમાં ખૂબ જ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દસમો એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આપણા લોકલાડીલા એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જન જન સુધી યોગ પહોંચે અને બધા જ સ્વસ્થ રહે તો તેમનું સપનું સાકાર કરવા માટે અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ બોર્ડના યોગ સેવક શ્રી શિશપાલજી રાજપૂત દ્વારા બધા જ લોકો જેમ કે વડીલો, બાળકો અને વૃદ્ધાઓ નિરોગી રહે તેમજ જેમાં યોગ ટ્રેનરો અને યોગ સાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતા કી જયનો નારો લગાવ્યો હતો અને રાષ્ટ્રીય ગાન સાથે યોગનું સમાપન કર્યું હતું.